નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, નવરાત્રિના 9 દિવસોમાંથી તમે કોઈ પણ દિવસે કૂતરાને આ એક નાની વસ્તુ ખવડાવી દેજો, રાતોરાત જ તમારું નસીબ બદલાઈ જશે. જેટલા પૈસા જોઈએ તેટલા મળશે. તમારી 7 પેઢીની ગરીબી દૂર થઈ જશે. તમારી આવનારી 7 પેઢીઓ બેઠા બેઠા ધન ખાશે, એટલું કમાશે. મિત્રો, લક્ષ્મીમાના તમારા ઉપર એવા અપાર કૃપા થશે કે ધન રાખવા માટેની જગ્યા પણ ઓછી પડશે. એટલું ધન કમાશો કે સંભાળી પણ નહીં શકો. નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે. બધા લોકો માતા રાણીને પ્રસન્ન કરવા માંગે છે અને પોતાની દરેક ઈચ્છા પૂરી કરાવવા માંગે છે. જો તમારા જીવનમાં ધન દોલતને લઈને સમસ્યા છે, પૈસા ટકતા નથી, તેની સાથે જ ઘર પરિવારની પરેશાની છે, લગ્ન નથી થઈ રહ્યા અથવા તો તમે કર્જથી ખૂબ જ પરેશાન છો, ધન દોલત લઈને રોજ ચિંતામાં રહો છો, તો ચિંતા ન કરો. આજે અમારી બધી જ પરેશાનીઓ ફક્ત કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાથી દૂર થઈ જશે. મિત્રો, જે દિવસની રાહ જોઈ રહ્યા હતા તે દિવસ આવી ગયો અને જો વિડીયોને ક્યારની રાહ જોઈ રહ્યા હતા તે વિડીયો આવી ગયો છે. મિત્રો, ગયા વર્ષ નવરાત્રિમાં જે લોકોએ આ ઉપાય કર્યો, આજે તેમનું જીવન સંપૂર્ણ રીતે સ્વર્ગથી પણ શ્રેષ્ઠ બની ચૂક્યું છે અને નવરાત્રિ ફરીથી આવી ગઈ છે. મિત્રો, હવે હું ફરીથી તમને એટલો અચૂક ઉપાય જણાવીશ જેમાં તમારે ફક્ત કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે અને તે પણ કોઈને કહ્યા વિના, કોઈને જણાવવાનું પણ નથી. ચૂપકેથી કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે. તે પછી તમારા જીવનમાં જેટલો પણ બદલાવ આવશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, જન્મ જન્મની ગરીબી દૂર થઈ જશે. ભલે કોઈ પણ પરેશાની હોય, તમને તમારો પ્રેમ મળી જશે. જે વ્યક્તિ સાથે તમે લગ્ન કરવા માંગો છો તે વ્યક્તિ તમારી સાથે લગ્ન કરવા માટે રાજી થઈ જશે. મિત્રો, જો ઘર પરિવારની પરેશાનીઓ હોય છે તો તે પણ દૂર થશે. સંતાન નથી થઈ રહ્યું તો સંતાન થઈ જશે. કર્જ દૂર થઈ જશે. ઘર પરિવારમાં સુખ શાંતિ આવવા લાગે છે. મિત્રો, મગજ પણ શાંત રહેવા લાગશે. તીવ્ર ગતિથી કામ કરશે, તેજ બુદ્ધિ થઈ જશે. બસ તમારે કૂતરાને ફક્ત એક નાની વસ્તુ ખવડાવવાની છે. નવરાત્રિના આ 9 દિવસોમાંથી કોઈ પણ એક દિવસે. મિત્રો, નવરાત્રિનો તહેવાર આવી ગયો છે અને તમને જણાવી દઉં કે આ નવરાત્રિ ખાસ મહાસહયોગ લઈને આવી રહી છે. મિત્રો, આ નવરાત્રિમાં માતા લક્ષ્મીનો મહા ધનલક્ષ્મી યોગ બની રહ્યો છે. સાથે જ આ નવરાત્રિમાં બુધ ગ્રહ અને શુક્ર ગ્રહ મજબૂત સ્થિતિમાં તમારા ઉપર કૃપા વરસાવવાના છે. અને મિત્રો, શનિ તો પહેલેથી જ મહેરબાન રહેવાનો છે. આ પછી મિત્રો, એવામાં બાબા કાલ ભૈરવનાથની જો તમને કૃપા મળી જાય તો સોનામાં સુગંધ પડી જશે. મિત્રો, સોનામાં સુગંધ ભળી જાય તેવી જ વાત થઈ જાય. આ કેવી રીતે થશે? ફક્ત તમારે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે. મિત્રો, આજથી પહેલાં પણ મેં તમને કૂતરા સાથે જોડાયેલા ઘણા બધા ઉપાયો જણાવ્યા હતા. ઘણા લોકોએ તે ઉપાયો કર્યા, આજે તેમના જીવનમાં ખૂબ જ શાનદાર બદલાવ જોવા મળ્યો છે. ભલે વેપાર હોય, નોકરી હોય કે પછી વિવાહિત જીવન હોય, ઘણા લોકોના ઘર વસી ચૂક્યા છે, ઘણા લોકોની પ્રગતિ થઈ ગઈ છે મિત્રો. પરંતુ નવરાત્રિનો ખાસ તહેવાર મિત્રો, અને આ તહેવારમાં આજે આપણે અચૂક ઉપાય હું જણાવવાની છું મિત્રો, તેનું નસીબ ચમકી ઉઠે છે, તે પણ થોડા જ દિવસોમાં. મિત્રો, આપણે થોડા જ દિવસોમાં તમને તેનું પરિણામ પણ મળી જાય છે. મિત્રો, વધારે સમય રાહ જોતા નહીં. અને મિત્રો, જો મને પણ ખબર છે કે તમે ખૂબ જ મહેનત કરીને થાકી ગયા છો, પરંતુ તમારા હાથમાં કશું જ આવી રહ્યું નથી. થોડા પૈસા કમાવ છો અને તે પણ આમ તેમ જતા રહે છે. હાથમાં પૈસા પણ નથી રહેતા અને ટકતા જ નથી. બીમારીઓથી ખૂબ જ પરેશાન થઈ ગયા છો તો તમે લોકો પરંતુ ચિંતા ન કરો, આજનો આ વિડીયો તમારી આ બધી જ સમસ્યાઓનો અંત લઈને આવી રહ્યો છે. મિત્રો, તમારી બધી જ સમસ્યાઓનો અંત થઈ જશે. બસ તમારે મારી સાથે શરૂઆતથી લઈને અંત સુધી જોડાયેલ રહેવું પડશે, ત્યારે તમને બધી જ જાણકારીઓ મળવાની છે. અને મિત્રો, આ ઉપાયને જેવું કરશો તરત જ તમને તેનું પરિણામ જોવા મળી જશે. મિત્રો, આવો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. અને નવરાત્રિના 9 દિવસોમાં તમને તહેવાર છે એ બધા જ જાણો જ છો. અને આ નવરાત્રિમાં મિત્રો એક જ વસ્તુ મહાસહયોગ બન્યો છે, જેના વિશે મેં તમને જણાવી દીધું. સાથે જ મિત્રો, સૂર્યગ્રહણથી નવરાત્રિની શરૂઆત થઈ. નવરાત્રિના પહેલા દિવસે સૂર્યગ્રહણ લાગી ગયું સવારે. મિત્રો, આ ભારતમાં એટલે કે હિન્દુસ્તાનમાં નહીં લાગે, પરંતુ પ્રભાવ તો બધી જ જગ્યાએ રહ્યો હતો. મિત્રો, ખાસ મહાસહયોગ બની ગયો છે મિત્રો, જેનો પૂરો ફાયદો તમારે ઉઠાવી લેવો હતો. મિત્રો, જે વ્યક્તિ નવરાત્રિના આ દિવસોમાં કૂતરાને ફક્ત આ નાની વસ્તુ ખવડાવે છે તે પોતાના જીવનનું દરેક સુખ મળી જાય, તેના પાપ ધોવાઈ જાય, શનિદેવની અપાર કૃપા તેને પ્રાપ્ત થાય, બાબા કાલભૈરવનાથની કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી ઇન્સાન ભયમુક્ત થઈ જાય, રોગમુક્ત થઈ જાય. આ નવરાત્રિને આપણે શારદીય નવરાત્રિ કહીએ. નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે અને આ દિવસોમાં માતા રાણીના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરાય છે. મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકો ઉપવાસ રાખશે 9 દિવસ સુધી. કેટલાક લોકો ચપ્પલ પણ છોડી દેશે, કેટલાક લોકો 9 દિવસ સુધી ખુલ્લા ચાલે છે, તામસિક ભોજનનો ત્યાગ કરે અને નવા નવા ઉપાયો કરે છે. તમારી શ્રદ્ધા છે તો તમે કરો, પરંતુ ફક્ત આ કૂતરાનો ઉપાય કરી લો. મિત્રો, આ કૂતરાનો ઉપાય કર્યા પછી તમારે કોઈ બીજું કારણ હશે કે કોઈ બીજો ઉપાય કરવાની જરૂર નહીં પડે.
હું તમને બધી જ વિગતવાર જાણકારી આપીશ. તમારા જીવનમાં કોઈને ધન દોલતની ખૂબ જ પરેશાની હોય, વેપાર નોકરીની પરેશાની હોય, કોઈને કર્જની ખૂબ જ સમસ્યા હોય, ઇન્સાન કર્જથી વધારે પરેશાન હોય તો મિત્રો નરક જેવું જીવન થઈ જાય છે. અવારનવાર કોઈને કોઈ કર્જ માંગવા માટે ફરીથી આપણે પરેશાન કરે, લોન માટે ખૂબ જ પરેશાન થાય છે. લોકો વિવાહિત જીવનને લઈને પરેશાન હોય, પતિ પત્ની વચ્ચે બનતું, પરિવારમાં ઝઘડા થાય, કેટલાક લોકોના લગ્ન નથી થઈ રહ્યા તેના માટે આ પરેશાન હોય તો જુઓ, એક ઉંમર જો ઢળી જાય તો લગ્ન ન થાય. આ એક શ્રાપ જેવું લાગે છે આપણને. પોતે તો ખૂબ જ ખરાબ લાગે, આપણા પરિવારના લોકો, આપણી આસપાસના લોકો આપણું જીવવું હરામ કરી દે. ઇન્સાનનું ખિસ્સું ખાલી હોય તો પણ ઇન્સાનનું જીવન શ્રાપ જેવું બની જાય, તેના ઘરવાળા પણ જીવવા નથી દેતા. સાથે જો કોઈ મહિલાની કોખ સૂની હોય, કોઈનો ખોળો સૂનો હોય, મહિલાને જો સંતાન ન થઈ રહ્યું હોય તો પણ જીવનમાં મિત્રો કોઈ સુખી નથી રહેતું. આજે હું તમને કેટલાક એવા ઉપાય જણાવીશ જેનાથી તમારી આજે બધી પરેશાની દૂર થઈ જશે, તે પણ ફક્ત થોડા જ દિવસોમાં. વધારે સમય રાહ પણ જો મારે જોવી નહીં પડે. તો મિત્રો, મારી સાથે શરૂઆતથી લઈને તમે અંત સુધી જોડાયેલા રહેવું પડશે. મિત્રો, તે પહેલાં હું તમને એક નાની એવી વિનંતી કરવા માંગીશ. જુઓ, નવરાત્રિનો દિવસ છે અને આટલો મહત્વપૂર્ણ ઉપાયવાળો વિડીયો હું તમને તમારા માટે લઈને આવી છું. આ ઉપાયથી મિત્રો હજારો લાખો લોકોનું અહીં જીવન બન્યું છે અને મિત્રો ગયા વર્ષે અને આ વર્ષ ફરીથી આ વિડીયો હજારો લાખો લોકોનું જીવન બનાવવાનું છે. તો મિત્રો, તમે કૃપા કરીને આ વિડીયોને લાઈક જરૂર કરી દેજો. અને જી હા મિત્રો, તમે ગયા વર્ષે ખૂબ જ પ્રેમ આપ્યો હતો, પરંતુ આ વર્ષ પણ તમારે ખૂબ પ્રેમ આપવાનો છે. તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં તમે સાચા મન અને સાચી શ્રદ્ધાની સાથે જય માતાજી જરૂર લખી દેજો. જે પણ વ્યક્તિ કમેન્ટ બોક્સમાં જય માતાજી લખશે તો મિત્રો માતા રાણી તે વ્યક્તિ ઉપર ખૂબ જ કૃપા વરસાવવાના છે અને આવનારા 24 કલાકમાં તેને 3 મોટી ખુશખબરી મળવાની છે. તો મિત્રો, હમણાં જ જાઓ અને લખી દો જય માતા રાણી અને સાથે જ વિડીયોને લાઈક કરવાનું તમે બિલકુલ જ નહીં ભૂલતા. મિત્રો, મુખ્ય વિડીયો તરફ વધીએ. જુઓ, આ વિડીયોમાં હું તમને 5 ઉપાય જણાવીશ, એટલે કે 5 વસ્તુઓ વિશે જણાવીશ. જેને ધન દોલતની સમસ્યા છે તે તમે લોકો એક વસ્તુ કૂતરાને ખવડાવી દો અને ધન દોલત માટે અલગ વસ્તુ હશે. જેને કર્જની સમસ્યા છે તેમના માટે અલગ વસ્તુ જે કૂતરાને ખવડાવવાની છે. જેના લગ્ન નથી થઈ રહ્યા, જો તે લગ્ન કરવા માંગે છે તો તેમના માટે પણ અલગ ઉપાય જણાવીશ. તેમાં તમારે એક અલગ વસ્તુ ખવડાવવાની રહેશે. તે જ પ્રકારે મિત્રો તમને એ પણ જણાવું કે બીમારી માટે, સ્વસ્થ માટે એક અલગ ઉપાય પણ જણાવ્યો છે. જેના જીવનમાં ખૂબ જ પરેશાની છે, ઘર પરિવારને લઈને સુખ શાંતિ નથી રહેતી, જેનું વિવાહિત જીવન ખરાબ થઈ ગયું છે, તલાક થવાના કગાર પર છે, તેમના માટે અલગ ઉપાય છે. મિત્રો, તમારે શરૂઆતથી લઈને અંત સુધી જોડાવવું પડશે. સાથે જ વિડીયોના અંતમાં એક એવો ઉપાય જણાવીશ, એવી વસ્તુ વિશે જણાવીશ કે જો તમે કૂતરાને ખવડાવી દીધી તો તમારી બધી જ સમસ્યા દૂર થઈ જશે. ફક્ત એક વસ્તુ ખવડાવવાથી જ બધી સમસ્યાઓનો હલ તમને મળી જશે. તેને આપણે કહીએ છીએ સર્વ મનોકામના પૂર્તિ. મિત્રો, સર્વ મનોકામના પૂર્તિ ઉપાય. હવે મિત્રો, વિડીયોને શરૂઆત કરીએ. મિત્રો, પહેલી વસ્તુ છે જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા, જે લોકોને પોતાનો પ્રેમ મેળવવાનો છે, જે લોકો પોતાના પ્રેમમાં સફળતા નથી મેળવી રહ્યા, જે લોકોના ઘણા વર્ષોથી લગ્ન થઈ જ નથી રહ્યા, સંબંધ નથી થઈ રહ્યો, અથવા તો તમારા કોઈ પણ જીવનસાથીના ઘરવાળા માની નથી રહ્યા લગ્ન માટે, અથવા તો જે વ્યક્તિ સાથે તમે લગ્ન કરવા માંગો છો તે વ્યક્તિ માની નથી રહી, તો ચિંતા ન કરો. મિત્રો, આ ઉપાયને જેવું તમે કરશો, તમારા લગ્ન થવામાં જે પણ બાધાઓ આવી રહી છે એ બધી જ બાધાઓ દૂર થઈ જશે અને તમારો તરત સંબંધ પણ નક્કી થઈ જશે અને ખૂબ જ જલ્દી તમારા ઘરમાં શરણાઈઓ વાગવા લાગશે. જી હા મિત્રો, એટલો અચૂક ઉપાય છે. ઉપાય શું છે તો મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળો. સૌથી પહેલાં તમારે માતા રાણીનું નામ લઈ લ્યો અને વિડીયો તરફ વધીએ. જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા તે લોકોએ માતા રાણીને કોઈ પણ મંદિરમાં જઈને ત્યાં જે ચુંદડી ચડાવવાની છે. માતા રાણી ચુંદડી સારી લ્યો અને મોટી હોવી જોઈએ. તે ચુંદડી માતા રાણીને અર્પિત કરો અને સાથે તમે ઈચ્છો તો તમારા ઘરમાં પણ ભોગ લગાવી શકો. ભોગ કઈ વસ્તુનો લગાવવાનો છે તો બિલકુલ ધ્યાનથી સાંભળો. તમારે સફેદ કલરની મીઠાઈ, તમારે સફેદ કલરની મીઠાઈનો ભોગ માતા રાણીને લગાવો. માતા રાણીને સફેદ કલરની મીઠાઈનો ભોગ લગાવો અને માતા રાણીને સામે બેસી તમારે સમસ્યા માટે રાણીને જણાવવાનું છે, માતા લગ્ન થવામાં પરેશાની આવી રહી છે, આ અડચણ આવી રહી છે, તો તે દૂર કરો. આ પછી મિત્રો, માતા રાણીની જ્યોત પ્રગટાવો અને પૂજા અર્ચના કરો. પછી પ્રસાદ ચડાવો. તે પ્રસાદ એક ભાગ કોઈ પણ કૂતરાને ખવડાવી દો. કોઈ પણ કૂતરાને ખવડાવી દેવાનો છે તમારે તે પ્રસાદીનો ભાગ તરત જ. ધ્યાન રહે કે કૂતરો ખાય. માતા રાણીનો ચડાવેલો પ્રસાદ સૌથી પહેલાં કૂતરાને ખવડાવો, તે પછી પોતે ગ્રહણ કરો. જ્યારે તમે મિત્રો આ ઉપાય કરશો તો આ ઉપાય કરવાની માન્યતા હું તમને જણાવીશ. જો લગ્ન સંબંધમાં અડચણો ક્યારેક આવે, ગ્રહના કારણે આવે છે, શનિ તેના કારણે પણ થાય, સાથે જ આપણો જે બુધ છે જ્યારે તે નબળો થાય તો લગ્ન સંબંધમાં અડચણો આવે. આ ઉપાય કરવાથી તમારા આ જે ગ્રહ નબળા દેખાય એ નબળા ગ્રહ પણ મજબૂત થશે અને તમારા લગ્ન સંબંધમાં આવી રહેલી અડચણો દૂર કરી દેશે.
મિત્રો, માતા રાણીની કૃપા તો વરસી જ રહી છે તમારા ઉપર. આ ઉપાય કરશો તો માતા રાણીની પણ અપાર કૃપા તમને મળશે. ઉપાય જરૂર કરજો જેને પોતાનો પ્રેમ મેળવવો છે, જેને લગ્ન કરવા છે. બીજો ઉપાય છે મિત્રો, ધન દોલત માટે. જે લોકોને ધન દોલતની ખૂબ જ સમસ્યા છે, જે ગરીબીમાં જીવી રહ્યા છે, જો પૈસા પાસે ન હોય તો જીવન નરકથી પણ બદતર થઈ જાય મિત્રો. અને સાથે જ હમણાં તો દિવાળીનો તહેવાર પણ આવી રહ્યો છે અને તહેવારના દિવસોમાં જો આપણી પાસે પૈસા ન હોય તો જીવન અને તહેવાર બિલકુલ જ ફીકા લાગે છે મિત્રો. ઘર પરિવારની જરૂરિયાતો પણ પૂરી કરવાની હોય, બાળકોની પણ જરૂરિયાત પૂરી કરવી અને પાસે જો પૈસા જ ન હોય તો તહેવાર મિત્રો કોઈ શ્રાપથી ઓછા નથી લાગતા. તહેવારમાં તમે ખુશીઓના જગ્યાએ માતમમાં બદલાઈ જાય છે મિત્રો. એટલે પૈસા હોવા ખૂબ જ જરૂરી છે અને માતા લક્ષ્મી જો આવી જાય તો પછી શું કહેવું મિત્રો. કેવી રીતે તમે ઉપાય કરશો, શું ઉપાય કરશો જેનાથી માતા લક્ષ્મીની કૃપા તમને અસીમ મળે? મિત્રો, તે પહેલાં વિડીયોને લાઈક કરી. મિત્રો, ઉપાય બિલકુલ શાનદાર છે. શું કરવું તો મિત્રો બિલકુલ ધ્યાનથી સાંભળો. તમારે એક રોટલી બનાવી અને તે રોટલી ઉપર ગોળ લગાવવાનો છે. ગરમ રોટલી બનાવી લો અને રોટલી ઉપર ગોળ લગાવી રોટલીને માતા રાણીની જ્યારે તમે પૂજા કરો તો માતા રાણીની સામે અર્પિત કરો. તે રોટલીને માતા રાણીની સામે અર્પિત કર્યા પછી તમારે માતા રાણીની જ્યોત પ્રગટાવવાની છે. માતાની આરતી પણ કરવી અને જે રીતે તમે પૂજા કરો છો તે જ રીતે તમારે પૂજા કરવાની છે. અને થોડા સમય પછી તમારે ઓછામાં ઓછા 15થી 20 મિનિટ પછી તે રોટલીને ઉઠાવી લેવાની છે અને તે રોટલી ઉઠાવીને જે પણ ઘરનો મોભી છે, જે કમાય છે, જી હા મિત્રો, જે ધન દોલત કમાય છે તે વ્યક્તિના માથાથી લઈને તમારે લગભગ 21 વાર તે રોટલીને ઉપર નીચા ઉતારવાની. ઉતાર્યા પછી તમારે આ રોટલી કોઈ પણ કૂતરાને ખવડાવી દે. જે કૂતરો તમને સૌથી પહેલાં નજર આવી જાય તે કૂતરાને જ આ રોટલી ખવડાવી. મિત્રો, મારી ગેરંટી છે કે આ ઉપાય જેવું તમે કરશો તમારા ધનના રસ્તાઓ ખુલી જશે. માતા લક્ષ્મી પોતે દોડીને આવશે અને તમારા ઘરમાં કૃપા વરસાવશે. આ ઉપાય મેં ગયા નવરાત્રિમાં જણાવ્યો હતો અને ઘણા લોકોને દિવાળી આવતા પહેલાં જ ખૂબ જ સારા પરિણામો પણ મળી ગયા હતા અને કોઈના વેપાર ઝડપી પકડી લીધા હતા, કોઈને નોકરી મળી ગઈ તો કોઈના અટકેલા પૈસા તેને મળી ગયા અને કોઈની સંપત્તિમાં પરેશાની આવી રહી હતી તે તેની સંપત્તિની પરેશાનીઓ પણ દૂર થઈ ગઈ. તો મિત્રો, આ ઉપાય તમે જરૂર કરજો. મિત્રો, ખૂબ જ શાનદાર ઉપાય છે ધનદૌલતનો. મિત્રો, આ ઉપાય જેટલો જલ્દી બની શકે એટલો કરી લેજો અને ધ્યાન રહે, માતા રાણીને અરજી જરૂર લગાવવાની છે. જ્યારે તમે રોટલી માતા રાણીને અર્પિત કરો છો તો ત્યાં બેસીને તમારે માતા રાણીને ધ્યાન કરો અને તમારી સમસ્યા માતા રાણીને જણાવો. આ ઉપાય જેટલો જલ્દી બની શકે એટલો કરી લેજો. મિત્રો, જે લોકો ખૂબ બીમાર રહે તે લોકોને આવનારા કોઈને કોઈ બીમારી સતાવતી હોય, ભલે ગંભીર બીમારી હોય કે નાની મોટી, મિત્રો, બીમારીઓ પણ દૂર થઈ જાય. ઉપાય બિલકુલ ધ્યાનથી સાંભળો. આ નવરાત્રિના દિવસોમાં કોઈ પણ કૂતરો જે હોય, બીમાર હોય, જે બીમાર કૂતરો હોય એ કૂતરાને તમારે ચિકિત્સાલયે તમારે લઈ જવાનો છે. જો તમે નથી લઈ જતા તો કોઈ જ બીમાર કૂતરો દેખાય તો તેને મેડિકલથી જ્યાં પશુઓની દવા મળે ત્યાંથી તે કૂતરા માટે દવા લઈ લ્યો અને કૂતરાને ખવડાવો. જે કૂતરો રોગી છે તે રોગી કૂતરાને દવા ખવડાવો. ગમે તે રીતે દવા ખવડાવી શકો. રોટલીમાં રાખી દૂધમાં ભેળવી અને દવા કૂતરાને ખવડાવવાની છે. મિત્રો, વિશ્વાસ કરો કે માતા રાણીની એવી અપાર કૃપા થશે કે તમારા ઘર પરિવારમાં કોઈ બીમાર નહીં રહે. મિત્રો, તમારા ઘર પરિવારમાં ચાલી રહી છે એ દુરિયા બધું જ દૂર થઈ જશે. અને મિત્રો, કોઈ ગંભીર બીમારી જ વ્યક્તિને કેમ ન હોય, દિલની બીમારી હોય, હૃદયની બીમારી, બ્લડ પ્રેશર હોય, શુગર હોય કે ભલે કિડનીની હોય, કેન્સરની હોય, બધી જ પરેશાની ખતમ થઈ જશે. હવે બીજો ઉપાય છે કર્જ માટે. કર્જ ઇન્સાનના જીવનને નરક બનાવે છે. જો કર્જ કોઈનો ઉપર હોય તો ભલે તે કેટલા જ પૈસા કમાઈ લે, પૈસા રોકશે નહીં, પૈસા આમ તેમ આપવા પડશે. ઉલટું કર્જ ઉતારવા માટે અને કર્જ લેવું પડી જાય. ઇન્સાન ક્યારેક ક્યારેક તો આત્મહત્યા સુધી કરી લે. કર્જને કારણે લોન થઈ ગઈ હોય કે કોઈનાથી વ્યાજ પર ઉધાર લઈ લીધું હોય તો મિત્રો, પછી તો જીવન બંધથી બદતર થઈ જાય. કર્જથી મુક્તિ મેં કેવી રીતે મેળવવી? તો મિત્રો, આ કર્જથી મુક્તિ ફક્ત એક નાની વસ્તુ કૂતરાને ખવડાવવાથી તો તેનાથી જ મળી જશે. હા, તેની પાછળનો હું એક ઉપાય જણાવીશ. તો મિત્રો, તેની પાછળનું મહત્ત્વ પણ જણાવું છું. જુઓ, આજે કર્જની સમસ્યા હોય છે તે આપણા જ કર્મોને કારણે હોય છે અને આપણા પાછલા જન્મના કેટલા કર્મ હોય અને આ જન્મના કેટલા પણ કર્મ હોય જે આપણા ઉપર ભારના રૂપમાં હોય છે મિત્રો, અને તે જે છે ભાર કર્જના રૂપમાં આપણે ભોગવવો પડે. અને ભલે ઇન્સાન કંઈ પણ કરી લે, કર્જ તેને જો લાગી ગયું તો સમજી લેવું કે પાછલા જન્મમાં અથવા તો મિત્રો આ જન્મના આપણે પાપ ભોગવવી પડી રહ્યા છે. મિત્રો, તે પાપમાંથી આપણે મુક્તિ મેળવવી હોય તો કર્જથી પણ મુક્તિ મેળવવી પડે. તો તમારે કેટલાક ઉપાય કરવાના છે. મિત્રો, ઉપાય શું કરવાનો છે તો ચાલો જાણીએ કે નવરાત્રિના આ દિવસોમાં નવ કન્યાઓને નવ ભોજન કરાવવાનું છે અને નવ કન્યાઓને ભોજન કરાવ્યા પછી મિત્રો, તમારે કૂતરાઓને માટે અલગ ખાવાનું તમારે કાઢવાનું છે અને ઓછામાં ઓછા 11 અથવા તો 9 કૂતરાને તમારે ભોજન કરાવવું. ભોજન તમારે કેવી રીતે કરાવશો? તો મિત્રો, કાં તો બિસ્કીટ આપી શકો કૂતરાઓને, કાં તો તમે ખીર બનાવીને પણ આપી શકો અને તમારા ઘરમાં રોટલી દૂધનું મિશ્રણ કરી લો અને તમારે ઓછામાં ઓછા 9થી 10 કૂતરાઓને આ મિશ્રણ ખવડાવવાનું છે.
મિત્રો, ઘરનું બનાવેલું કોઈ પણ ખાવાનું હોય તે તમારે કૂતરાને ખવડાવવું. ખીર હોય, દૂધ હોય કે દૂધ રોટલી, ઘરનું બનાવેલું ખવડાવવું. તમે કૂતરાઓને ખવડાવશો અને નવકન્યાઓને ભોજન કરાવશો તો મિત્રો, ખૂબ જ પુણ્ય લાગશે અને એટલું પુણ્ય લાગશે કે તમારા જે પાપ છે એ પાછલા જન્મના અથવા તો 7 જન્મના તે દૂર થઈ જશે. ઉલટું વધારે પુણ્ય તમને લાગશે, તમારા કર્મ સારા થશે અને આ જે કર્જ તમે ભોગવી રહ્યા છો આ કર્જથી પણ તમને ખૂબ જ જલ્દી રાહત મળશે. મિત્રો, આ કર્જથી ખૂબ જ જલ્દી મુક્તિ મળી જશે. તમારે આ ઉપાય જેટલો જલ્દી બની શકે અવશ્યથી જ પૂર્ણ કરવાનો છે. બીજો ઉપાય છે સર્વકામના પૂર્તિ માટે. મિત્રો, ગયા વર્ષે આ ઉપાય જણાવ્યો હતો. જે લોકોએ કર્યો તેમના જીવનમાં આવનારી બધી જ પરેશાનીઓથી તેમને છુટકારો મેળવ્યો. સાથે ધન દોલત હોય, બીમારી હોય, બધી વસ્તુઓથી તેમને છુટકારો મળ્યો. મિત્રો, હું આ કહું છું કે તમારે આ ઉપાય જે મેં હમણાં જ પહેલાં જણાવ્યો તે કરવાનો જ છે. સાથે જ આ ઉપાય પણ તમારે કરી લેવો. આ ઉપાયને જ્યારે પણ તમે કરશો તો તમારી ભલે નાની મોટી જે પણ પરેશાની છે તમને તેનાથી પણ મુક્તિ મળી જશે અને ઇન્સાનને સર્વ સુખ મળે. સર્વ સુખ એટલે કે ધન દોલતનું હોય, વિવાહિત જીવનનું સુખ હોય, પરિવારનું સુખ હોય, સંતાનનું સુખ કે પછી ભલે ભૌતિક સુખ, ખાવા પીવાનું સુખ, વસ્તુઓનું સુખ હોય કે ગાડી બંગલાનું, બધા જ સુખ મળે. તો મિત્રો, ઉપાય શું છે બિલકુલ ધ્યાનથી સાંભળો. જો તમે લોકો માતા રાણીને ખીરનો ભોગ લગાવવાના છો તો મિત્રો, તમારા ઘરમાં ખીરનો ભોગ બનાવો અને સારી રીતે ખીરનો ભોગ બનાવવાનો છે તમારે અને તે ખીરના ભોગને માતા રાણીને અર્પિત કરવાનો રહેશે. મિત્રો, માતા રાણીને અર્પિત કરાવો અને માતા રાણીની જ્યોત પ્રગટાવવાની છે. માતા રાણીની સારી રીતે તમે પૂજા અર્ચના પણ કરો ઘરમાં. આ પછી માતાને ભોગ લગાવો અને સારી રીતે માતાનું ધ્યાન કરો અને મિત્રો, માતા રાણીને અરજી લગાવો કે માતા રાણીને કહો કે મારા જીવનમાં સુખ સુવિધાઓ આપો અને મને આ જીવનમાં પરેશાનીઓથી મુક્તિ અપાવી દો. માતા રાણી સારી રીતે પૂજા કરો અને માતાનું સારી રીતે તમે ધ્યાન પણ કરો. આ પછી જે ભોગ તમે લગાવ્યો છે તે ભોગને ઉઠાવી અને તે સંપૂર્ણ ભોગને તમે સૌથી પહેલાં થોડાક ભોગ અલગ રાખી લો અને પ્રસાદનો અને જે બચેલો ભાગ છે તે ભોગને તમારે કૂતરાઓને ખવડાવવાનો રહેશે. જો મિત્રો, તમે કૂતરાના બચ્ચા મળી જાય તો ખૂબ જ સારી વાત છે. કૂતરાના બચ્ચાને જો તમે ખીરનો ભોગ આપશો તો મિત્રો, તમારી બધી જ મનોકામનાઓ ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની છે. જો તમને બચ્ચા નથી મળી રહ્યા તો તમે કોઈ મોટા કૂતરાને પણ આ ભોગ ખવડાવી શકો છો. પરંતુ મિત્રો, કોશિશ કરો કે કૂતરાના બચ્ચાને તમને ક્યાંય દેખાઈ જાય અને તેમને તમે ખવડાવી દો. મિત્રો, જેવું કૂતરા આ ખીરની પ્રસાદ ખાશે તમને ખૂબ જ પુણ્ય મળશે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી તમે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો અને જય જગદંબા પણ લખજો. તમને વિનંતી છે કે જો તમે હજુ સુધી અમારા વિડીયોને લાઈક નથી કર્યો તો મિત્રો, વિડીયોને લાઈક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય જ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.